હેલો બાળ દોસ્તો, સ્વાગત છે તમારું ચેનલની અંદર. પ્રકરણ નંબર 14, રૂપિયા અને પૈસા. આ ચેપ્ટરની અંદર આપણે થોડો ઘણો વ્યવહારિક જીવનની અંદર આપણે કે બસમાં જઈએ તો કંડક્ટરને કેટલા રૂપિયા આપ્યા, કેટલા પાછા આવશે, એવું બધું રૂપિયા વિશે, રૂપિયા અને પૈસા વિશેનું સામાન્ય જ્ઞાન લેવાનું છે. તમે ઘણી જગ્યાએ આવા સિક્કાની છાપ જોઈ હશે. આ સિક્કો હોય એની ઉપર કાગળ રાખી અને કલર કલરના તમે જે કલર ફેરવો એટલે તમારા સિક્કાની છાપ ઉપસી આવે. હવે જુઓ તો તમને કોઈ એમ કે કે નીચેની રકમ દર્શાવવા માટે નોટ અને સિક્કાનો ઉપયોગ કરો, તો જુઓ તો 26 રૂપિયા, તો 20 રૂપિયાની એક નોટ, 5 રૂપિયાની એક નોટ અને બે 50 50 પૈસાના સિક્કા, એટલે 26 રૂપિયા થયા. 4 રૂપિયા ને 50 પૈસા, તો બે બે રૂપિયાની બે નોટ અને 50 પૈસાનો એક સિક્કો લઈ લેવાનો. તમે બનાવેલા પાકીટમાં પૈસા કેટલાક પૈસા રાખી શકો. હવે જુઓ, હવે તમને 130 રૂપિયા કીધું હોય તો 100 રૂપિયાની એક નોટ, 20 રૂપિયાની એક નોટ, 10 રૂપિયાની એક નોટ, એટલે કેટલા થયા? 130 રૂપિયા. ત્યારબાદ જો તમને અહીંયા ગણતરી કરવાની કીધી છે, 101 રૂપિયો થાય છે આ. આ જો 50, પછી 5, પછી 2, પછી 20, બે બે ની બે નોટ એટલે 4 અને 50 પૈસા, તો 81 રૂપિયા અને 50 પૈસા થશે. ત્યારબાદ અહીંયા 20 રૂપિયા, આ રૂપિયાનો સિક્કો, 5 રૂપિયાનો, 5 રૂપિયાનો, પછી જો 50 50 પૈસાના બે એટલે કેટલા થાય? 1 રૂપિયો થાય. અને એક, અહીંયા બે, આ ત્રણ અને આ એક, એક 50 પૈસા એમને એમ બચશે. બે બે ની પાંચ નોટ એટલે 10, 20, 30, અહીંયા 1 રૂપિયાનો સિક્કો, 30, 40, 41 અને ત્રણ, 44 અને 50 પૈસા. આ રીતે ગણતરી કરવાની. ત્યારબાદ નીચે જુઓ તો 44 રૂપિયા અને 50 પૈસા. ત્યારબાદ આ સૌથી મોટો હિસાબ કિતાબ છે. તો પેલા હું ગણી લેવાનું, 100 100 ની નોટ, 500 500 ની નોટ, એમ કરીને 844 રૂપિયા થશે અને 50 પૈસા છૂટક વધશે.
ત્યારબાદ ખરીદી. હવે જો ઉપર તમને કિંમત આપેલી છે અને એ કિંમત ઉપરથી આપણે દાખલા ગણવાના છે. એક દડા અને એક રમકડાની કિંમત. હવે એક દડાની કિંમત કેટલી છે? 7 રૂપિયા. રમકડાની કારની કિંમત કેટલી છે? 15. તો 15 વત્તા 7 એટલે કેટલા થાય? 22. એક નોટબુક અને બે પેન્સિલના રૂપિયા કેટલા થાય? એક નોટબુકની કિંમત કેટલી છે? 5 રૂપિયા. અને બે પેન્સિલ એની પણ 5 રૂપિયા. એકની કિંમત કેટલી છે? 2.50. તો 5 ને 5 10. એવી રીતે બે કેળા અને એક દૂધના પ્યાલાની કિંમત. દૂધના પ્યાલાની કિંમત કેટલી છે? 3.50. બે કેળાની કિંમત કેટલી થઈ? 3 રૂપિયા. 3 ને 3 6 ને 6.50. એક ઢીંગલી અને એક દડાની કિંમત. એક ઢીંગલીની કિંમત કેટલી છે? 8 રૂપિયા. અને દડાની કિંમત કેટલી છે? 7 રૂપિયા. 8 અને 7 15. ત્યારબાદ લીંબુ શરબતનો એક પ્યાલો અને એક પડીકા બિસ્કીટની કિંમત કેટલી થાય? એક પડીકા બિસ્કીટની કિંમત 4.50. તો એક પ્યાલો દૂધ એની કિંમત કેટલી છે? 3.50. લીંબુ શરબતના એક પ્યાલાની કિંમત 3, 4 અને 3 7, 7.50. હવે જો કુલ કિંમત આપેલું છે, એક જીરાફ, એક નોટબુક અને એક પ્યાલા લીંબુ શરબતની કિંમત કેટલી થઈ? 14.50. તમે સામેથી કિંમત જોઈને ગણતરી કરી શકો છો. એક પ્યાલો દૂધ, એક પડીકું બિસ્કિટ અને એક કેળાની કિંમત 9.50 થાય. એક નોટબુક, બે પેન્સિલ અને બે રબરની કિંમત 12 રૂપિયા થાય. બે ભમરડા, ત્રણ ચોકલેટ, બે કેળાની કિંમત 8.50 થાય. તમારી પાસે 20 રૂપિયાની નોટ હોય તો તમે શું શું ખરીદી શકો? હવે જો આમાંથી આપણે ખરીદી કરવાની છે. કાર, ભમરડો અને લીંબુ શરબત લઈએ. જો કાર 15 રૂપિયાની છે, ભમરડો કેટલા રૂપિયાનો છે? 2 રૂપિયાનો અને લીંબુ શરબત 3 રૂપિયાનો. તો 20 રૂપિયા હોય તો આપણે કાર, ભમરડો અને લીંબુ પાણી ખરીદી શકીએ. પછી કાર અને નોટબુક પણ ખરીદી શકીએ. એકની કિંમત 15 રૂપિયા છે અને નોટબુકની કિંમત 5 રૂપિયા. 15 ને 5 20. ત્યારબાદ બોલ, ઢીંગલી અને બુક પણ ખરીદી શકીએ. ઢીંગલી, દડો અને પાંચ ઇરેઝર. એક ઇરેઝરની કિંમત રૂપિયો છે, તો પાંચ ઇરેઝરની કિંમત કેટલી થાય? 5 રૂપિયા.
ત્યારબાદ જુઓ, બિલની ચકાસણી આપી છે ઉપર. ત્યારબાદ નીચે સરવાળા કરો. 0 0 0 5 0 5 2 અને 3 5 1 અને 1 2. હવે 0 5 4 અને 5 9 5 ને 1 6. અહીંયા 0 5 1 અને 6. ત્યારબાદ આવે છે બાદબાકી. હવે બાદબાકી જોઈએ. 50 માંથી 50 જાય તો 0, 5 માંથી 1 જાય તો 4, 2 માંથી 1 જાય તો 1. અહીંયા 0 5 3 માંથી 2 જાય તો કેટલા વધે? 3 માંથી 2 જાય તો 1. ત્યારબાદ 0 માંથી 6 ના જાય, ઉપર આવે દસકો. અહીંયા કેટલા આવે? 4 અને અહીંયા 0. ત્યારબાદ 0 5 9, 9 માંથી 7 જાય 2 અને અહીંયા 1. હવે જો તમારી પાસે 30 રૂપિયા છે, નીચેની વસ્તુ ખરીદ્યા પછી તમારી પાસે કેટલા રૂપિયા વધશે? હવે જો એક દડાની કિંમત 7 રૂપિયા, એક ઢીંગલીની કિંમત 8 રૂપિયા અને જીરાફના રમકડાની કિંમત કેટલી છે? 6.50. તો બધાનો સરવાળો કરું તો કેટલો મળે? કુલ કિંમત 100 ને સોરી 21.50. વધેલી રકમ 30 માંથી હું 21.55 અથવા 21.50 ને બાદ કરું તો કેટલા મળે? 8.50. ત્યારબાદ બે કેળાની કિંમત 3 રૂપિયા, કેમ કે એક કેળાની કિંમત કેટલી છે? 1.50. તો બે કેળાની કિંમત કેટલી થાય? 3 રૂપિયા. એક પડીકું બિસ્કીટ 4.50. બે પિયાલા લીંબુ શરબતની કિંમત કેટલી થાય? 6 રૂપિયા. તો જવાબ કેટલો આવે? 13.50. વધેલી રકમ 30 માંથી હું 13.50 બાદ કરું તો અહીંયા 0 5 9 માંથી 3 જાય 6, 2 માંથી 1 જાય 1, 16.50. ત્યારબાદ આ તો મોઢે થઈ જાય એવો છે. ત્રણ નોટબુકની કિંમત 15 રૂપિયા, બે પેન્સિલની કિંમત કેટલી થાય? એક પેન્સિલની કિંમત 2.50, તો બે પેન્સિલની કિંમત 5 રૂપિયા અને બે રબરની કિંમત 2 રૂપિયા. તો ટોટલ કેટલા થયા? 22 રૂપિયા. 30 માંથી હું 22 કાઢી નાખું તો કેટલા વધે? 8. ત્યારબાદ ત્યારબાદ મહાવરો. પેલું, ત્રણ મિત્રો એક બેટ અને દડો ખરીદવા ઈચ્છે છે. બીના પાસે કેટલા છે? 48.50. રમણ પાસે 55.50, 38. તો એની પાસે કુલ રૂપિયા કેટલા છે? અહીંયા 0, 5 ને 5 10, વધી પડી 1, 8 ને 1 9, 9 અને 8 17, 17 ને 5 22, વધી પડી 2, 6, 6 ને 5 11, 3 14. કેટલા રૂપિયા થાય એની પાસે ટોટલ? 142. ત્યારબાદ હરિએ 62.50ની રેલવે ટિકિટ બુક કરાવી. એને 100 રૂપિયા કંડક્ટરને દીધા, તો એને ટિકિટ સાથે કેટલા રૂપિયા મળશે? 100 માંથી 62.50 ને હું બાદ કરી દઉં. 0, 10 માંથી 5 જાય 5, 9 માંથી 2 જાય 7, 9 માંથી 6 જાય 3 અને 0. કેટલા મળે? 37.50. ટિકિટ સાથે એટલા રૂપિયા પાછા મળશે. 100 માંથી 62.50 બાદ કરું તો અહીંયા 0, 5, 7 અને અહીંયા 3. 9 માંથી 6 જાય 3, વધે 37.50. ત્યારબાદ ગીતા અને તેના મિત્રો ખરીદી કરવા ગયા. હવે જુઓ તો એને 58 રૂપિયા, 37 રૂપિયા અને 22 રૂપિયાની વસ્તુઓ ખરીદી અને ગીતા પાસે 100 રૂપિયાની નોટ છે, તો બિલ ચૂકવવા માટે કેટલા રૂપિયા મિત્રો પાસેથી ઉછીના લેવા પડશે? તો પેલા બધાનો સરવાળો કરી દઉં. 117 રૂપિયા મળશે અને 117 માંથી 100 રૂપિયા બાદ કરી દઉં એટલે 17 રૂપિયા. ત્યારબાદ ઉપર એક પોસ્ટકાર્ડ આપેલું છે. મુંબઈ સમાચાર કારખાનામાંથી બાળકોને મુક્ત કરાવ્યા. ચાલો આપણે જોઈએ કે કારખાનું કેટલા પૈસા બચવાનો પ્રયત્ન કરી રહ્યું છે. એક તો પુખ્ત વયના માણસને કેટલા રૂપિયા મળવા જોઈએ? 85. એક બાળકને ચૂકવાતા રૂપિયા 20, તો 85 માંથી 20 બાદ કરું એટલે 65. 65 ગુણ્યા 10 એટલે 650 પ્રતિ દિવસ થાય. ત્યારબાદ અહીંયા એક કોષ્ટક આપેલું છે, અંતર, સ્ટેશન અને ભાડું. જુઓ તો મેં તમને પહેલા જ કહ્યું હતું અંતર આપેલા છે, એ અંતર આપણે જોઈને દાખલા ગણવાના. ન્યૂ માલથી ગુવાહાટી, ગુવાહાટીનું અંતર ન્યૂ માલનું કેટલું છે? ગુવાહાટીનું 495, ન્યૂ માલનું 97. હવે એમાંથી હું બાદ કરી દઉં, 495 માઇનસ 57 એટલે કેટલા મળે? 438.
ન્યૂમાલ અને ગોલપરા વચ્ચેનું અંતર. હવે જુઓ, આ ગોલપરાનું અંતર છે, આ ન્યૂમાલનું અંતર છે, તો કેટલા મળે? હું 366 માંથી 57 બાદ કરી દઉં તો 309. ત્યારબાદ અલીપુરદ્વારથી ગુવાહાટી. હવે જુઓ તો 175 માઇનસ 57, મોટા અંતરમાંથી નાનું અંતર બાદ કરી દેવાનું એટલે આપણને મળી જાય. ન્યૂમાલ તો ન્યૂમાલનું અંતર જોવાનું, અલીદ્વારપુર તો અલીદ્વારપુરનું જોવાનું. 175 માઇનસ 57 એટલે કેટલા થાય? 118. ત્યારબાદ ગોલપરા. હવે જુઓ, ગોલપરાથી ગુવાહાટીનું અંતર જોવાનું. હવે ગુવાહાટીનું અંતર કેટલું છે? 495. ગુવાહાટીનું અંતર કેટલું છે? 366. તો 495 માઇનસ 366 એટલે કેટલા મળે? 129. ત્યારબાદ આપણને ટિકિટની કિંમત શોધવાની કીધી છે. ભૂપેન ન્યૂ જલપાઈગુડીથી અલીપુર દ્વાર જાય છે, તો ટિકિટનું ભાડું કેટલું થશે? 28. જુઓ તો એનું ટિકિટનું ભાડું કેટલું આપેલું છે? ન્યૂ માંથી અલીદ્વારપુરનું 28, તો 28 રૂપિયા થશે. હવે ઇન્દિરાને ન્યૂ જલપાઈગુડીથી ગોલપરા જવું છે તો ટિકિટ માટે કેટલા રૂપિયા ચૂકવવા પડશે? જુઓ તો ન્યૂ જલપાઈગુડીથી એમને ક્યાં જવાનું છે? ગોલપરા. ન્યૂ જલપાઈગુડીથી ગોલપરા, તો આ બધાનો શું કરી દેવાનો? સરવાળો આ ત્રણે ત્રણનો, એટલે કેટલા મળે? 99. ત્યારબાદ ડેબુ, સીમા અને ગોવિંદ ન્યૂ જલપાઈગુડીથી ન્યૂમાલ જાય છે, તો તેમને ત્રણ ટિકિટના કેટલા રૂપિયા ચૂકવવા પડે? ત્રણ ટિકિટના કેટલા ચૂકવવા પડે? 37.50, કેમ કે ત્રણ જણા છે. ન્યૂ જલપાઈગુડીથી ન્યૂ માલની અંતર કેટલું છે? 12.50. 12 તેરીને 36 અને 1.5 રૂપિયા બીજો ગણી લ્યો એટલે 37.50. હવે 50 માઇનસ 37.50 એટલે કેટલા થાય? 0, અહીંયા 5, 2, કેટલા રૂપિયા વધે? 12.50. 50 રૂપિયાની નોટ આપી હોય તો એમને ટિકિટ સાથે કેટલા રૂપિયા મળે? 12.50. વિડીયોને નિહાળવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thank you વિદ્યાર્થી મિત્રો.